હું ગેમર ચૌધરી, આદર્શ પેથોલોજી લેબોરેટરી, ડૉક્ટર હાઉસ એરિયા, પાલનપુર, આપ સૌને નવા વર્ષની અને દીપાવલીની શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ શહેરીજનોને, બનાસકાંઠાવાસીઓનું નવું વર્ષ સુખદાયી, ફળદાયી, લાભદાયી અને આરોગ્યપ્રદ રહે એવી પ્રભુને પ્રાર્થના. આપ સૌ નવા વર્ષમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ ઉલ્લાસભેર જીવન પસાર કરો એવી પ્રભુને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસી અને આવતી દિવાળી આપના માટે સુખ સંપત્તિ સાથે આવે અને તેમની નવા વર્ષની આપને સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનો પરિવાર નિરોગી રહે અને આપ સૌ ખૂબ સુખી રહો તેવી તનુ પરિવાર અને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
ડૉક્ટર દક્ષેશ મોદી, દિવ્ય આંખની હોસ્પિટલ પરિવાર તરફથી આપ સર્વેને દિવાળીની શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ આપના માટે મંગલકારી રહે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે એવી શુભેચ્છાઓ સાથે નમસ્કાર.
દિવાળીના આ પાવન પર્વ નિમિત્તે હું ડૉક્ટર દેવેન્દ્ર ચૌધરી, ધ્યાન માનસિક રોગની હોસ્પિટલ અને વ્યસન મુક્તિ કેન્દ્ર, પાલનપુર તરફથી આપને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ દિવાળીનું પર્વ આપના જીવનમાં હર્ષ અને ઉલ્લાસ લાવે, આપ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ખૂબ ખુશ રહો તેવી ભગવાનને પ્રાર્થના. અને નવું વર્ષ આપના જીવનમાંથી અને આપણી દુનિયામાંથી ભ્રષ્ટાચાર દૂર કરે, તમે ખૂબ શાંતિથી રહો, કોઈની સાથે લડાઈ ઝઘડો ના થાય અને ખૂબ પ્રગતિ કરો તેવી શુભકામનાઓ સાથે જય હિન્દ.
હું ડૉક્ટર મોહક ચૌધરી, માવજત હોસ્પિટલ પરિવાર વતી આપ સૌને દિવાળી અને નવ વર્ષની શુભકામના પાઠવું છું. આગામી વર્ષ આપનું સુખમય રહે, સ્વાસ્થ્યભર્યું રહે એવી આશા. આભાર.
નમસ્કાર, હું ડૉક્ટર શિરીષ જોશી, મારુતિ ડેન્ટલ ક્લિનિક પરિવાર તરફથી આપ સર્વને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારું વર્ષ આપના માટે ખૂબ જ લાભદાયક, ફળદાયક નીવડે એવી મારી શુભકામનાઓ.
Hello everyone, uh, my name is Sunil Kumar. I am the G M of the Balaram Palace Resort. Uh, we are all around the near to the Diwali season. So I just want to wish you on behalf of my owners and the team of Balaram a very happy Diwali and New Year to all your family and friends. Thank you.